સાબરકાંઠા સહિત સમગ્ર દેશના પાંચસોથી વધુ લોકો કુવૈતમાં અટકાયત કરાયા છે, ત્યારે સાબરકાંઠાના વિજયનગરના દઢવાવના અલ્પેશ પટેલ નામના વ્યક્તિને કુવૈતથી મુક્ત કરાવવામાં આવ્યા હતા અને તેઓ આજે સવારના સમયે વતન પરત ફર્યા છે. વતન પાછા આવેલા અલ્પેશ પટેલે જણાવ્યું હતું કે તેમને ફિંગરપ્રિન્ટ આપીને સ્વદેશ રવાના કરાયા હતા. ફિંગરપ્રિન્ટ લઈ સ્વદેશ મોકલાયેલા આ લોકો ભવિષ્યમાં ક્યારેય પણ કુવૈત નહીં જઈ શકે.
બિલ્ડિંગમાં પાંચસો માણસ હોય, પાંચસો માણસ બધા હતા અને પોલીસ આવી અને અમારી સિવિલ આઈડી પેલી લીધી. બહાર સિવિલ આઈડી અમારી પેલી મોબાઈલ લઈ લીધા. મોબાઈલ લઈને બધાને જેલના અંદર પૂરી કરે. જેલના અંદર પૂરીથી પછી સાત દિવસ રાખ્યા. એમબીસી આઉટપાસ આપ્યો અને હું સવારમાં આજે પાંચ વાગે ઘરે આવ્યો પહોંચીથી. પરિસ્થિતિ હાલમાં બી ખરાબ છે. દિવસના પંદર વીસ માણસ કાઢે છે. કમસે કમ પંદરસોથી અગિયારસો માણસ હજી બી છે અમારી ચાર બિલ્ડિંગના અંદર જ ગણીએ તો.